Welcome to Webspirants. આપણે GCERT series શરૂ કરી છે અને તેમાં ક્લાસ 6ના ધોરણ 6ના સામાજિક વિજ્ઞાનથી શરૂઆત કરી છે. તેમાં આપણે 6 ચેપ્ટર હજી સુધી જોઈ ગયા છે. આજે જોવાના છે ચેપ્ટર નંબર 7, જેનું નામ છે ગુજરાતનું રાજકીય અને ભૂપૃષ્ઠીય ઓળખ કે પછી ઇન્ટ્રોડક્શન જે કહે. આ ચેપ્ટરમાં આપણે ગુજરાતનો મેપ રાજકીય રીતે કેવો છે અને ભૂપૃષ્ઠમાં ગુજરાતમાં કયા કયા પ્રકારના અલગ અલગ ભૂપૃષ્ઠ આવેલા છે તેના વિશે ચર્ચા કરીશું અને તેને કેટલા ભાગમાં આપણે વહેંચી શકીએ છીએ અલગ અલગ ભાગને, તેને સ્ટડી કરીશું આપણે. તો શરૂ કરીએ સૌપ્રથમ લોકેશનથી, એટલે કે સ્થાનથી. ગુજરાત ક્યાં આવેલું છે? તો ગુજરાત એ ભારતના પશ્ચિમ ભાગમાં આવેલું છે, બરાબર, અને અરબ સાગરના કિનારે છે. અરબ સાગરનો કિનારો ગુજરાતને લાગે છે. આ રહ્યો અરબ સાગર અને આ છે આપણું ગુજરાતનો મેપ. અહીંયા રાજસ્થાન છે, આ મધ્યપ્રદેશ છે અને મહારાષ્ટ્ર છે. ત્રણ રાજ્યોની આપણને બોર્ડર અડે છે અને એક આંતરરાષ્ટ્રીય બોર્ડર ધરાવે છે, એ છે પાકિસ્તાન સાથે. કચ્છ અને બનાસકાંઠામાં આ બોર્ડર આવેલી છે. મોસ્ટલી કચ્છનો આખો ભાગ છે જે પાકિસ્તાન સાથે બોર્ડર ધરાવે છે. રણ વિસ્તાર. અક્ષાંશીય અને રેખાંશીય વિસ્તાર જોઈ લઈએ ગુજરાતનો. તો અક્ષાંશીય વિસ્તાર છે 20.6થી લઈને 24 ડિગ્રી 42 મિનિટ, 20 ડિગ્રી 6 મિનિટથી લઈને 24 ડિગ્રી 42 મિનિટ સુધીનો અક્ષાંશીય વિસ્તાર છે. અને રેખાંશીય વિસ્તારની વાત કરીએ તો એ છે 68 ડિગ્રી 10 મિનિટથી લઈને 74 ડિગ્રી 28 મિનિટ સુધીનો. આ તમારે યાદ રાખવાનું છે. 20.6થી લઈને 24.42 અક્ષાંશીય વિસ્તાર છે. અક્ષાંશીય વિસ્તાર એટલે કે આડી જે રેખાઓ છે, કાલ્પનિક રેખાઓ, તેને આપણે અક્ષાંશીય વિસ્તાર કહીએ છીએ. તો આ જે નીચેનો છે તે આવશે 20 ડિગ્રી 6 મિનિટ અને આ જે ઉપરનો છે આ આવશે 24 ડિગ્રી ને 42 મિનિટ અક્ષાંશ. હવે વાત કરીએ રેખાંશની, તો અહીંયા આ જે સિરક્રિક છે, આ સિરક્રિક ત્યાંથી અહીંયાથી એક રેખા જાય છે. આ રેખા આવશે 68 ડિગ્રી 10, 68 ડિગ્રી 10 મિનિટની. આ જ રેખા ભારત માટે પણ જ્યારે પશ્ચિમની પૂછાશે ત્યારે સેમ જ આવશે, કેમ કે ભારતનું સૌથી પશ્ચિમતર રાજ્ય છે ગુજરાત. અને આ બાજુ અહીંયા આગળ જે રેખા છે બને છે તે છે 74 ડિગ્રીને 28 મિનિટ, બરાબર. આ બધું કયું આવશે? તો આ જે છે બે એ આવશે પૂર્વ રેખાંશ અને આ આવશે ઉત્તર અક્ષાંશ. આ બંને ઉત્તર અક્ષાંશ આવશે, કેમ કે ભારત ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલો દેશ છે એના માટે. તો કઈ વસ્તુ જોઈ? તો ભારતના પશ્ચિમ ભાગમાં ગુજરાત આવેલું છે, અરબ સાગરનો કિનારો લાગે છે, બે અખાત આવેલા છે, કચ્છનો અખાત અને ખંભાતનો અખાત. રેખાંશીય વિસ્તાર 68.10થી લઈને 74.28 અને અક્ષાંશીય વિસ્તાર છે 20.6થી લઈને 42, સોરી, 24.42 સુધીનો. આ તમારે ખાસ યાદ રાખવાનું છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. હવે વાત કરીએ સીમા એટલે કે બાઉન્ડ્રીઝ. ગુજરાતની સીમા રેખાઓ કઈ કઈ છે? તો મુખ્યત્વે કોઈપણ દેશની કે કોઈપણ રાજ્યની બે સીમા રેખા હોય છે. એક છે જમીની રેખા, જમીની સીમા અને બીજી છે દરિયાઈ સીમા. દરિયાઈ સીમામાં પશ્ચિમે અરબ સાગર આવેલો છે, હમણાં આપણે જોયું, અને તેની લંબાઈ, ટોટલ લંબાઈ છે 1600 કિલોમીટર. હાલમાં સુધરીને 2300, અરાઉન્ડ 2300ની આસપાસ થઈ ગઈ છે. કેમ કે વધી કેમ? તો વધી એટલા માટે કે માપવા માટેની નવી તકનિકનો યુઝ થયો છે, આપણા પાસે સંસાધનો વધ્યા, ટેકનોલોજી વધી, તો નવી ટેકનોલોજીથી જે માપણી કરી. પહેલાં આ રીતના જે બધા બોર્ડર હોતી હતી તો એને આમ એક સીધી રેખા માનીને ગણતરી કરવામાં આવતી હતી, પરંતુ હવે આપણી પાસે એવી ટેકનોલોજી છે કે આ રીતે આપણે ડોટ ટુ ડોટ આખી રેખાને માપી શકીએ છીએ. એટલા માટે આને આ રીતે સીધી કરવાની જરૂર રહેતી નથી, બરાબર. તો આશરે 2300 જેટલી છે. નવી પૂછે તો તમારે 2300 લખવાનું અને જૂનું આપેલું હોય તો 1600 કિલોમીટર. અખાત તો બે અખાત છે, એક કચ્છનો અખાત છે અને બીજો ખંભાતનો અખાત છે. આગળ વાત કરીએ ગુજરાતનું સ્થાન ભારતમાં, તો વિસ્તારના પ્રમાણે સાતમું સ્થાન છે ગુજરાતમાં અને વસ્તી મુજબ નવમું સ્થાન છે. સૌ પ્રથમ રાજ્ય છે વિસ્તારની દ્રષ્ટિએ રાજસ્થાન અને વસ્તીની દ્રષ્ટિએ નવમું સ્થાન છે ગુજરાતનું, તો સૌ પ્રથમ સ્થાન છે ઉત્તર પ્રદેશ, બરાબર. સૌ પ્રથમ કોણ છે? રાજસ્થાન વિસ્તારની દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ છે ઉત્તર પ્રદેશ. કુલ વિસ્તાર કેટલો છે? તો 1,94,000 બસ 024 ચોરસ કિલોમીટર જેટલો વિસ્તાર છે, જે આખા ભારતનો જે ક્ષેત્રીય વિસ્તાર છે તેના આશરે 6% જેટલો છે. વિસ્તાર પણ તમારે યાદ રાખવાનો છે, તમને બહુ વાર એક્ઝામમાં પૂછાય છે, જીપીએસસીથી માંડીને.
GSSB, GPSSB, GSSSB તમામ એક્ઝામ્સમાં પૂછાઈ ગયો છે. તલાટી, પીએસઆઈ, કોન્સ્ટેબલ કોઈ પણ એક્ઝામ લઈ લો કે પછી સેન્ટરની આપતા હોય તો એસએસસીમાં પૂછાય છે. તેમજ બેન્કિંગમાં જે જીકે આવે છે, બેન્કિંગમાં મોસ્ટલી આ રીતના ક્વેશ્ચન નથી આવતા, પણ એસએસસીમાં ને એ બધામાં પૂછાય છે. તો વાત કરીએ કુલ વિસ્તાર કેટલો છે, તો કુલ વિસ્તાર છે 1,96,024 ચોરસ કિલોમીટર. વિસ્તારની દ્રષ્ટિએ સ્થાન છે સાતમું, અત્યારે છઠ્ઠું થઈ ગયું છે, કેમ કે જે જમ્મુ અને કાશ્મીર છે એને આપણે યુનિયન ટેરિટરી અલગ કરીને લદ્દાખ અને જમ્મુ એ રીતની, લદ્દાખ અને કાશ્મીર એ રીતની બે યુનિયન ટેરિટરી બનાવી દીધી છે, એટલે એને આપણે તોડી દીધું છે. તો ગુજરાતનો ક્રમ છઠ્ઠો આવી જાય છે, પરંતુ GCERT પ્રમાણે આપણે સાતમો લખેલો છે, એટલા માટે અહીંયા સાતમો આપેલો છે. ઉત્તર દક્ષિણ લંબાઈ એટલે કે અક્ષાંશીય વિસ્તાર ઉત્તરથી લઈને દક્ષિણ સુધીનો કેટલું હતું? તો 20થી લઈને 24 જે હતું, 20 છથી લઈને 24 શું હતું? કમેન્ટ કરો. આ કેટલો છે? 590 કિલોમીટર છે. અને આ જે આડો વિસ્તાર છે 68 10થી લઈને કેટલો હતો અહીંયા આગળ, એ કેટલું છે? તો કે આ 500 કિલોમીટર જેટલું છે, આ 590 કિલોમીટર જેટલું છે. પૂર્વ પશ્ચિમ લંબાઈ 500 કિલોમીટર અને ઉત્તર દક્ષિણ લંબાઈ 590 કિલોમીટર જેટલી છે. તો આ થયું ગુજરાતનું સ્થાન વિશેની માહિતી. આગળ વાત કરીએ પ્રદેશના ભાગ. તો આપણે જે ગુજરાતનો પ્રદેશ છે તેને કયા કયા ભૌગોલિક ભાગમાં વહેંચી શકીએ છીએ? તો એને મુખ્યત્વે આપણે પાંચ ભાગમાં વહેંચીએ છીએ. પહેલું છે ઉત્તર ગુજરાત. ઉત્તરના ભાગમાં હવે આ ગુજરાત છે, ઓકે, ઇરેઝર તો છે નહીં, ચલો અહીંયા ફરી દોરી દઈએ. આપણું ડ્રોઈંગ વધારે સારું નથી. આ ગુજરાત છે, તો આ જે ઉત્તરનો ભાગ છે તે ઉત્તર ગુજરાત આવશે. આ મધ્ય ગુજરાત, આ ભાગ છે તે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની નીચે. આ જે આખો પ્રદેશ છે આ છે સૌરાષ્ટ્ર અને આ છે કચ્છ. આ રીતે આપણે પાંચ ભાગમાં વહેંચીએ છીએ: ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ. કચ્છ તો એક આપણો જિલ્લો જ છે, બધાને ખ્યાલ હશે. આ કચ્છ છે. આ નીચે આખો જે આ રીતે વાડકા આકાર છે એ આખો પ્રદેશ આપણે સૌરાષ્ટ્ર કે કાઠિયાવાડ તરીકે ઓળખીએ છીએ. દક્ષિણ ગુજરાત, આજે અહીંયાથી ખંભાતના અખાતથી શરૂ કરીને નીચે જે બધા જિલ્લાઓ આવેલા છે તે બધા દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ ગણાય છે. અહીંયા મધ્યમાં વડોદરા, પંચમહાલ, દાહોદ, અમદાવાદ એ બધા જે છે તે બધા આપણે મધ્ય ગુજરાતમાં ગણીએ છીએ અને ઉપર સાબરકાંઠા, બનાસકાંઠા એ બધું જે છે, મહેસાણા, પાટણ એ બધું ઉત્તર ગુજરાતમાં આપણે ગણીએ છીએ. હવે વાત કરીએ ગુજરાતના ભૂપૃષ્ઠની, તો પાંચ ભાગમાં વહેંચવામાં આવે છે ગુજરાતના ભૂપૃષ્ઠને પણ. પાંચ અલગ અલગ રીતના ભૂપૃષ્ઠ જોવા મળે છે ગુજરાતમાં. પહેલો છે મેદાની પ્રદેશ જોવા મળે છે, જે સીધો મોસ્ટલી સમતળ હોય છે અને સીધો હોય છે, બહુ વધારે કંઈ ઊંચાઈ હોતો નથી એવો વિસ્તાર. બીજો છે ડુંગરાળ વિસ્તાર, જે જમીની મેદાની પ્રદેશ કરતાં ઊંચાઈ ધરાવતો હોય તેવા વિસ્તારને ડુંગરાળ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ. પછી છે ઉચ્ચ પ્રદેશ, જે ડુંગરાળ વિસ્તાર કરતાં નીચો પરંતુ મેદાની ભાગ કરતાં વધારે ઊંચો હોય તો આ રીતના પ્રદેશને આપણે ઉચ્ચ પ્રદેશ કહીએ છીએ. આ છે ડુંગરાળ, આ છે ઉચ્ચ પ્રદેશ, આ છે મેદાની વિસ્તાર. અને રણ પ્રદેશ, જ્યાં આગળ રેતી કે પછી ઉજ્જડ વેરાન જગ્યા હોય, જેમ કે કચ્છમાં છે, પછી ઇન્ડિયામાં જોઈએ તો રાજસ્થાનમાં આવેલું છે વેરાન વિસ્તાર, પછી કાશ્મીરના, જમ્મુ કાશ્મીરમાં, લદ્દાખમાં પણ આ રીતનો પ્રદેશ છે, જ્યાં આગળ કોઈપણ પ્રકારની બહુ વધારે વનસ્પતિ ન થતી હોય, ક્લાઇમેટ ઘણું હાર્શ હોય, બરાબર? તો એવા વિસ્તારને આપણે રણ વિસ્તાર તરીકે ઓળખીએ છીએ. અને પાંચમું છે એ છે દરિયા કિનારો. આ રીતે પાંચ ભાગમાં વહેંચીએ છીએ. એમાં સૌથી પહેલું જોઈએ મેદાની વિસ્તાર, તો ગુજરાતનો મોટા ભાગ એ મેદાની વિસ્તારનો છે, એટલે કે સૌથી વધારે ટકા જે પ્રદેશ આવેલો છે તો તે છે મેદાની વિસ્તાર આવેલો છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતનું મેદાન ખૂબ જ ફળદ્રુપ છે. દક્ષિણ ગુજરાતનું મેદાન અને મધ્ય ગુજરાતનું મેદાન એ ઘણું ફળદ્રુપ છે. દક્ષિણ ગુજરાતમાં મેદાન ફળદ્રુપ છે કારણ કે અહીંયા વધારે નદીઓ આવેલી છે. મુખ્યત્વે નર્મદા, તાપી આ બધી નદીઓ તેની સાથે નિક્ષેપ લાવે છે અને અહીંયા જમીન બનાવે છે, તેના કારણે આ જમીનો ઘણી ફળદ્રુપ છે. સેમ એ રીતે અહીંયા આ ભાગ ઘણો ફળદ્રુપ છે. અહીંયા આગળ પણ જે બધી નદીઓ છે, ઢાઢર છે, પછી મહીસાગર છે, એ બધી નદીઓ થઈ કાપથી બનેલો જે મેદાની વિસ્તાર છે તે ઘણો ફળદ્રુપ માનવામાં આવે છે. આ જે વિસ્તાર છે આખો તે વસવાટ માટે અને ખેતી માટે સૌથી ઉત્તમ છે. તમે વસ્તી જોશો તો સૌથી વધારે વસ્તી આટલા એરિયામાં આવેલી છે. હવે અમદાવાદ, વડોદરા, સુરત ત્રણેય શહેરો સૌથી વધારે વસ્તી ધરાવતા શહેરો છે. એમાં પણ અમદાવાદ અને સુરત તો આપણે સુરતમાં સૌથી વધારે વસ્તીમાં પહેલા નંબરનું છે, અમદાવાદ એ બીજા નંબરનું છે, બરાબર? ઉત્તર ગુજરાતમાં પણ આ રીતે મેદાની વિસ્તાર જે આવેલો છે તે ઘણો વિશાળ છે. ઉત્તર ગુજરાતમાં પણ મેદાની વિસ્તારનો ટકા વધારે છે. ડુંગરાળ પ્રદેશ. તો ડુંગરાળ પ્રદેશને આપણે ત્રણ ભાગમાં વહેંચીએ છીએ ગુજરાતના ડુંગરાળ પ્રદેશને. પહેલું છે તળ ગુજરાતના ડુંગરાળ પ્રદેશ, બીજો એક છે સૌરાષ્ટ્રનો અને ત્રીજો છે કચ્છનો. કચ્છ, સૌરાષ્ટ્ર અને તળ ગુજરાતનો, બરાબર, થોડું નીચે. એ રીતે ત્રણ ભાગમાં એને વહેંચેલો છે ડુંગરાળ પ્રદેશને. ઉત્તર પ્રદેશ, ઉચ્ચ પ્રદેશ. તો ઉચ્ચ પ્રદેશ એ સમુદ્રની સપાટીથી ઊંચો અને સપાટ વિસ્તાર છે, હોય છે મેદાન જેવો જ, આપણે બતાવ્યું હતું એમ. આ હવે મેદાની પ્રદેશ આને લઈએ મેદાન, તો એનાથી થોડી વધારે ઊંચાઈ આવેલો મેદાન જેવો સમતળ વિસ્તાર, આને આપણે ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ. કચ્છ અને સૌરાષ્ટ્રનો જે મધ્ય ભાગ છે ત્યાં આગળ ઉચ્ચ પ્રદેશ આવેલો છે. સૌરાષ્ટ્રમાં મધ્યમાં ઊંચો છે અને સમુદ્ર તરફ જેમ જેમ જાય તેમ તેમ એ નીચો થતો જાય છે. પાંચમું છે રણ પ્રદેશ. કચ્છનો રણ પ્રદેશ, જમીન ખારી છે, એટલે ખારો પાટ આવેલો છે. આ એકચ્યુઅલી રણ એટલે કે કોઈ રેતાળ પ્રકારનું નથી, પરંતુ જેમ આપણે કહીએ તેમ કે ઉજ્જડ અને વિરાન જમીન છે, જ્યાં આગળ દરિયાઈ પાણીના કારણે ખારાશ વધારે છે, જમીનમાં ક્ષાર વધારે છે, તેના કારણે વનસ્પતિ અને ખેતીનો વધુ વિકાસ થઈ શકતો નથી. તેના કારણે આપણે એને રણ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ. આપણે કચ્છના રણને સફેદ રણ એ ઘણું જાણીતું છે. સફેદ કેમ છે? તો કે ત્યાં જે ક્ષાર છે તેની માત્રા વધુ છે અને ત્યાં સફેદ મીઠાની ખેતી કરવામાં આવે છે, તેના કારણે પૂનમની રાત્રે સફેદ ચાદર જેવો આ રણ પ્રદેશ દેખાય છે. પાંચમું છે દરિયા કિનારો. દરિયા કિનારો 1600 કિલોમીટર જેટલો લાંબો છે અને નવા પ્રમાણે કીધું એમ અંદાજિત 2300 કિલોમીટર જેટલો. વહાણવટા માટે ઉપયોગી છે અને સૌથી પ્રાચીન બંદરો ગુજરાતમાં જે આવેલા છે તેમાં છે ખંભાત, ઘોઘા, ભરૂચ અને સુરત. આ ઘણા પ્રાચીન બંદરો છે. અત્યારના મુખ્ય બંદરોમાં જોઈએ તો કંડલા એ ઘણું મુખ્ય બંદર છે, વિકસિત થયેલું છે. હવે એમસીક્યુ માટે મહત્ત્વના મુદ્દા જોઈ લઈએ. આમાં આપણે જેટલું જીસીઆરટીના ચેપ્ટરમાં પાઠમાં આપેલું છે એટલું જ કવર કરેલું છે, વધારે ડીપમાં આપણે ગયા નથી. દરિયા કિનારો સૌથી લાંબો દરિયા કિનારો છે ગુજરાત. સૌથી લાંબો ભારતમાં દરિયા કિનારો પૂછે તો તેમાં ગુજરાત રાજ્યને મળેલો છે. કેટલો? 1600 કિલોમીટર અને નવા પ્રમાણે 2300 કિલોમીટર અંદાજિત. વિસ્તારમાં સાતમું સ્થાન છે આજે જીસીઆરટી પ્રમાણે, પરંતુ હાલનો ડેટા તમને પૂછે તો છઠ્ઠા સ્થાને ગુજરાત આવેલું છે.
વસ્તી મુજબ તેનું સ્થાન નવમું છે. તેનો કુલ વિસ્તાર છે 1,96,024 ચોરસ કિલોમીટર. પાંચ ભાગમાં આપણે તેને વહેંચીએ છીએ, જેમ જોયું તેમ. કયા કયા? તો મેદાની, ડુંગરાળ, ઉચ્ચ પ્રદેશ, રણ પ્રદેશ અને દરિયા કિનારો. અરબ સાગર, ત્યાં આગળ અરબ સાગરને જે દરિયા કિનારો આવેલો છે ત્યાં આપણે બે અખાત આવેલા છે ગુજરાતમાં, કચ્છનો અખાત અને બીજો એક છે ખંભાતનો અખાત. બરાબર? તો આ હતું આપણું ચેપ્ટર નંબર 7 જે કમ્પ્લીટ થયું. આના પછી ચેપ્ટર 8 અને 9, બે ચેપ્ટર કંઈ બાકી રહે છે, તે આપણે આવતા લેક્ચરમાં કમ્પ્લીટ કરીશું.